સુરત જિલ્લાની અંદર એકાએક કમોસમી વરસાદ વરસ્યો છે. સુરત જિલ્લામાં થઈ રહ્યો છે કમોસમી વરસાદ. કેટલાક વિસ્તારોની અંદર વરસાદ થયો છે. સુરતની અંદર ઉમરપાડા, ઓલપાડ અને માંડવી તાલુકાના કેટલાક વિસ્તારોની અંદર વરસાદી ઝાપટું પડ્યું. આ માવઠાને કારણે વાતાવરણની અંદર ઠંડક પ્રસરી છે, તો માવઠાને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો માવઠાને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ થઈ રહ્યો છે. સુરત જિલ્લામાં ઉમરપાડા, ઓલપાડ અને માંડવી તાલુકાની અંદર કમોસમી વરસાદ થયો છે. આ માવઠાને કારણે ખેડૂતોની ચિંતા વધી વધી છે. જો કે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, ગરમીથી રાહત ચોક્કસ મળી છે, પરંતુ આ કમોસમી વરસાદ છે જેના કારણે ખેડૂતોની ચિંતા વધી રહી છે. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા ઇન્દ્રમલ ફોન લાઈનથી જોડાયા છે. જી ઇન્દ્રમલ, કયા કયા વિસ્તારોની અંદર વરસાદ થયો છે?
બિલકુલ, ખાસ કરીને ઓલપાડ તાલુકાના કેટલાક ગામો, માંડવી તાલુકાના કેટલાક ગામો અને ઉમરપાડા તાલુકાના કેટલાક વિસ્તારની અંદર છે તે આ કમોસમી કહી શકાય કે માવઠાના છાંટા છે તે વરસ્યા છે. કોઈક જગ્યાએ થોડો કહી શકાય કે ઝાપટા પણ વરસ્યા છે. આજે વહેલી સવારથી જે સુરત ગ્રામ્ય વિસ્તારની અંદર આ રીતનું વાદળછાયું વાતાવરણ છે તે દેખાઈ રહ્યું છે અને તેની વચ્ચે થોડા થોડા સમયના અંતરે આ રીતે છાંટા પડી રહ્યા છે અને ઝાપટા પણ વરસી રહ્યા છે. ખાસ કરીને જે ગરમીથી ઉકળાટ બફારો જે થઈ રહ્યો હતો તેમાં હાલ છે તે આંશિક રાહત મળી છે, પરંતુ બીજી તરફ જે ખેડૂતો છે, જેના આંબા કેરી પર મોર જેના લાગેલા છે અથવા તો જેના પણ જે પાક ખેતરમાં તૈયાર થઈને ઉભા છે તે ખેડૂતો હાલ ચિંતામાં દેખાઈ રહ્યા છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો કેરીના પાકને મોટું નુકસાન થઈ શકે છે આ કમોસમી વરસાદને કારણે. ગ્રામ્ય વિસ્તારોમાં સુરત જિલ્લાની અંદર વરસાદ થઈ રહ્યો છે.